ગઈકાલે વરસાદ થવાથી મોટા પ્રમાણમાં કપાસ અને મગફળીમાં નુકસાન થયું છે. આપ જોઈ રહ્યો છે એ પ્રમાણે અત્યારે હાલમાં મગફળી અને કપાસમાં મોટા પ્રમાણમાં પાણી ભરેલો છે. મગફળી અને કપાસ બે આ આ પાક એવા છે કે એનામાં ચોવીસ કલાક જો ભેજવાળું વાતાવરણ હોય તો પણ એ ખરાબ થઈ જતી હોય છે. એટલે વરસાદ થવાથી મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં મગફળી અને કપાસમાં નુકસાન થયું છે. સરકાર પાસે તો કાયમ ખેડૂત અપેક્ષા જ રાખે રહ્યો અને અત્યારે સરકાર જો તાત્કાલિક આનામાં કંઈક એક બે દિવસમાં જો ઝીરો ગ્રાઉન્ડ ઉપર સર્વે કરી અને ખેડૂતોને કંઈક રાહત થાય એવી જાહેરાત કરે તો ખેડૂતોને આશ્વાસન મળે. અત્યારે ખરેખર ખેડૂત ખેતરમાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે ખેતરોમાં પાણી ભરેલ પડ્યા, એટલે મોટા પ્રમાણમાં અત્યારે ખેડૂતોની હાલત ખરાબ છે.
આ નુકસાનીમાં તો અત્યારે મગફળીમાં આમ અમારે મુખ્ય પાક મગફળી જ છે, એમાં બહુ નુકસાન છે એમ કે રાત્રે ભારે વરસાદ પડ્યો છે, એમાં અત્યારે ખેતરોમાં બધી જગ્યાએ પાણી ભરેલું છે એમ, અને આ પાણી એક દિવસ ભરેલો રહેશે એટલે આ પાક સંપૂર્ણ નિષ્ફળ જશે એવી પરિસ્થિતિ છે. હા, અત્યારે રાતથી વરસાદ પડ્યો એમાં ખેતર બધી જગ્યાએ નુકસાન જ છે, પાણી ભર્યો પડ્યો છે, એટલે આ પાણી એક બે દિવસ રહેશે એટલે સંપૂર્ણ નાશ, પાક નાશ થાય એવી પરિસ્થિતિ છે.